નખત્રાણા હાઇવે પર ઉગેડી રતડિયા રેલવે ફાટક પાસે ઇકો કાર અને ટ્રક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના કારણે ઇકો કારના ચાલક સહિત બે વ્યક્તિઓના મૃત્યુ નિપજ્યા છે, જ્યારે એક મહિલાને ગંભીર ઈજા થતાં પ્રથમ નખત્રાણા અને ત્યારબાદ વધુ સારવાર માટે ભુજના દવાખાને ખસેડવામાં આવ્યા છે. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા ઉગેડી રતડિયા ફાટક પાસે હાઈવે પર અકસ્માત સર્જાયો તો અકસ્માતમાં બે વ્યક્તિના મૃત્યુ થયા છે, જ્યારે એક વ્યક્તિને ઈજા થતાં તેમને પ્રથમ સારવાર માટે નખત્રાણા દવાખાને ખસેડવામાં આવ્યો હતો, પરંતુ તેમની પરિસ્થિતિ વધુ ગંભીર હોય આથી તેમને વધુ સારવાર માટે ભુજ ખસેડવામાં આવી રહ્યા છે. સમગ્ર અકસ્માતની મળતી વિગત અનુસાર નખત્રાણાના ઉગેડી રતડિયા ફાટક પાસે હાઈવે પર ઇકો કાર અને ટ્રક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના કારણે ઇકો કારના ચાલકનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે તેમની પાછળ બેઠેલ મહિલાને ગંભીર ઈજા થતાં તેમને 108 એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે નખત્રાણા લઈ જવામાં આવતા હતા, ત્યારે રસ્તામાં તેમનું પણ મૃત્યુ થયું હતું. જ્યારે ડ્રાઈવરની સાઈડમાં બેઠેલ વ્યક્તિને ગંભીર ઈજા થતાં પ્રથમ 108 એમ્બ્યુલન્સની મદદથી તેમને સારવાર માટે નખત્રાણા ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વધુ સારવારની આવશ્યકતા જણાતા તેમને ભુજ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતના કારણે ઉગેડી રતડિયા ફાટક પાસે બંને તરફ હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. પોલીસ ઇન્સ્પેક્ટર મકવાણા જયંતિભાઈ સહિતના લોકો તાત્કાલિક અસરથી ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ટ્રાફિક ખુલ્લો કરાવવામાં આવ્યો હતો અને પરિસ્થિતિ થાળે પાડી હતી. આમ આ ઇકો અને ટ્રક વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે અને એક વ્યક્તિને ઈજા પહોંચી છે.